નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભાજપની સામે પડેલા જયેશ રાદડિયાને કથિત Bank કૌભાંડમાં ફિટ કરવાનો તખતો ઘડાયો. સ્કોલરશીપ મળતી હશે તો પણ વિદ્યાર્થીનીઓને નમો લક્ષ્મી યોજનાનો લાભ મળશે. ધોરણ નવથી ધોરણ બાર સુધીની વિદ્યાર્થીનીઓને કુલ પચાસ હજારની સહાય આપવામાં આવશે. બધાનો શક સાચો પડ્યો. સીમા હૈદર પાકિસ્તાની જાસૂસ નીકળી, આર્મી કેમ્પ્સમાં ટ્રેનિંગ પણ લીધી હતી. વાયરલ ઓડિયોથી ભાંડો ફૂટ્યો. રશિયાના રાષ્ટ્રપતિ પુતિને શપથ બાદ ભારતના કટ્ટર વિરોધી દેશમાં જવાનું કર્યું આયોજન. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડરની કિંમતમાં દસ રૂપિયાનો ઘટાડો. ગાઝા યુદ્ધમાં બાઇડનનો યુટર્ન, ઇઝરાયેલને એક અબજ ડોલરના હથિયાર મોકલવા રાજી. ડિપ્લોમા એન્જિનિયરિંગ પ્રવેશ પ્રક્રિયા શરૂ. ડિપ્લોમા એન્જિનિયરિંગની અંદાજે અડસઠ હજાર બેઠકો માટે આગામી તેર જૂન સુધી વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવી શકશે. અઠ્યાવીસના બદલે પાંત્રીસ દિવસની વેલિડિટી, એરટેલે બધા જ રિચાર્જ પ્લાનની વેલિડિટી બદલી. ચૂંટણી વચ્ચે સપાને આંચકો લાગતા આ પાર્ટીએ તેમને છોડી દીધા અને ભાજપને સમર્થન આપવાની જાહેરાત કરી. ઘૂસણખોરીના વિવાદ વચ્ચે પીએમ મોદીનું મોટું નિવેદન, કહ્યું હું હિન્દુ મુસ્લિમના ભાગલા નહીં પડવા દઉં. ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ જમ્મુ કાશ્મીરની પ્રગતિ જોઈને પીઓકેમાં મચી બબાલ, એસ જયશંકરે કર્યો મોટો ખુલાસો. ભારત માલદીવ વિવાદ વચ્ચે સંરક્ષણ મંત્રીના સિક્રેટ ઓપરેશનના દાવાનો ભારતે આપ્યો જડબાતોડ જવાબ. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં આજે રાહુલ ગાંધી ઓડિશામાં બાઇક રેલી અને જાહેર સભા કરશે. અમેરિકાએ ચીનને મોટો ઝટકો આપ્યો, ચીની વસ્તુઓની આયાત પર સો ટકા સુધીનો ટેક્સ લગાવ્યો. ભાજપે ઓડિશાની સોરો વિધાનસભા સીટ પર ઉમેદવાર બદલ્યો. ત્રણસો એંસી બેઠક પર મતદાન બાદ અમિત શાહે કહ્યું, બસો એંસી બેઠક મળી ગઈ. કોંગ્રેસને વધુ બે બેઠક પર પડશે ફટકો, આયાતી ઉમેદવારોને લઈને આંતરિક વિવાદ પાર્ટીને ડૂબાડશે. પીએમએ મને નકલી સંતાન કહ્યું, હવે એનડીએમાં પાછો નહીં જાઉં, ઉદ્ધવ ઠાકરે. ખડગેએ કહ્યું, જો આઈએનડીઆઈની સરકાર બનશે તો તમામ ગરીબોને દસ કિલો રાશન મળશે. હેમંતા વિશ્વ શર્માએ ચારસો પારનો પ્લાન જણાવ્યો, મથુરા અને કાશી પર આપ્યું મોટું નિવેદન. દુબઈમાં પ્રોપર્ટી ધરાવનારા લોકોના ડેટા થયા અનલોક, ભારતીયો છે પ્રથમ સ્થાને.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માછલી ખાવાની ઓફર કરી. બંગાળમાં ગુંજ્યો મુલ્લા, મદ્રેસા અને માફિયાનો નારો, મમતા બેનર્જી સરકાર પર અમિત શાહનો પ્રહાર. ચાર જૂનના રોજ નક્કી છે ભાજપની વિદાય, લખનૌમાં અખિલેશ સાથે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં ખડગેએ કર્યો દાવો. ભારતીય મસાલા માટે નવો ખતરો, ઘણા દેશોમાં પ્રતિબંધ બાદ ન્યૂઝીલેન્ડ તપાસ કરી રહ્યું છે. લોકસભાની ચૂંટણીના બાકીના તબક્કા માટે કોંગ્રેસે બનાવી આ નવી રણનીતિ, પ્રચાર માટે મેદાનમાં મોટા નેતાઓને ઉતારવાની તૈયારીઓ શરૂ કરી. બ્રિટને ભારતીય વિદ્યાર્થીઓને આપ્યો મોટો આંચકો, દર વર્ષે એકાણું હજાર વિદ્યાર્થીઓને બ્રિટન છોડવું પડશે. ભારત અને ઈરાન વચ્ચે ચાબહાર પોર્ટની ડીલથી અમેરિકા થયું નારાજ, પ્રતિબંધોની આપી ચેતવણી. પીઓકેમાં બળવા બાદ પાકિસ્તાન સરકાર ઘૂંટણિયે પડી, ચાર દિવસના હિંસક આંદોલન બાદ ત્રેવીસ અબજ ડોલરનું ફંડ મંજૂર કર્યું. લોકસભા ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ ત્રણ નેતાથી ભાજપ નારાજ, સસ્પેન્ડ કરવાની માંગ. ચૂંટણી બાદ મોબાઈલ યુઝરોને મોટો ઝટકો, કંપનીઓ તેમના રિચાર્જ પ્લાનમાં કરશે પચીસ ટકાનો વધારો. તાલાળા માર્કેટિંગ યાર્ડમાં તેર દિવસમાં નવ કરોડથી વધુ કેસર કેરીનું વેચાણ. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા અનામત હટાવશે તો કોંગ્રેસ આંદોલન કરશે. સુરત ડાયમંડ ઉદ્યોગમાં મંદીનો માહોલ, વીસ દિવસનું વેકેશન જાહેર કરાયું, દિવાળી સુધી નહીં સુધરે સ્થિતિ. ઈડીએ બિઝનેસમેનોને આખી રાત જગાડીને લીધું નિવેદન, સુપ્રીમ કોર્ટે માંગ્યો જવાબ. આપે ભાજપ વિરુદ્ધ વોશિંગ મશીન અભિયાન શરૂ કર્યું, ગોપાલ રાયે કહ્યું ભાજપની બ્લેક બુક ખુલશે. રાજસ્થાનમાં ભાજપ માટે ક્લીન સ્વીપની હેટ્રિક મુશ્કેલ, આ બેઠક પર કોંગ્રેસ ભારે પડશે. ગુજરાતમાં હજુ પાંચ દિવસની વરસાદની આગાહી, આ જિલ્લાઓમાં વરસાદનું જોર વધશે. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના દ્વારા મળશે નોકરી, એક લાખ લોકોને આપવામાં આવશે તાલીમ. દેશના વકીલો માટે સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, ગ્રાહક સુરક્ષા કાયદા હેઠળ વકીલોને જવાબદાર ઠેરવી શકશો નહીં. માવઠાથી દક્ષિણ ગુજરાતમાં ઉનાળુ પાકને નુકસાન, સર્વે કરી વળતર આપવા ખેડૂતોની માંગ. કેનેડામાં સ્થળાંતર કરવા labour market impact assessment work permit તરફ વળ્યા ભારતીયો. કર્ણાટકમાં નિશ્ચિત સમુદાય મામલે નફરત ફેલાવવા બદલ એક ન્યૂઝ ચેનલ અને એક એન્કર વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ.
ભાવનગરમાં હીરાના ચાલીસ ટકા કારખાના બંધ થતાં બે લાખ હીરાઘસુઓ બેકાર. હરિયાણામાં બીજેપી નેતાઓને પ્રચાર કરવા સિક્યુરિટી માંગવી પડી. ભાજપે મોદી સરકારની સિદ્ધિઓની યાદી બનાવીને શીખ કોન્ફરન્સમાં સમર્થન માંગ્યું. ભારત સાથે વિવાદ ભારે પડ્યો, માલદીવ પાસે આર્મી પ્લેન અને હેલિકોપ્ટર ઉડાડવા માટે પાયલોટ નથી. હિન્દુ મુસ્લિમ એકતા માટે પ્રખ્યાત પીરાણામાં કોમી તણાવનો સન્નાટો. પચીસ આંગડિયા પેઢીઓ પર પાડેલા દરોડામાં મોટો ખુલાસો, દુબઈ સ્થિત પીએમ આંગડિયામાં કરોડોના કાળા નાણાંના હવાલા પડ્યાનો ઘટસ્ફોટ. રાજસ્થાનના પૂર્વ સીએમ અશોક ગેહલોતે રવિન્દ્રસિંહ ભાટિયા પર મોટું નિવેદન આપ્યું. મનીષ સિસોદિયાના જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી, રાહત મળવાની સંભાવના. ભાજપનો આરોપ, ટીએમસીના ગુંડાઓ ધમકાવી રહ્યા છે, છપ્પાએ કહ્યું કન્નૌજમાં વોટ નાખવા દેતા નથી. હૈદરાબાદમાં ભાજપના ઉમેદવાર માધવી લતાની મુશ્કેલી વધી, મહિલાઓના આઈડી કાર્ડ ચેક કરતા નોંધાયો કેસ. અભિવાદન કાર્યક્રમમાં જયેશ રાદડિયાનો હુંકાર, પરસોત્તમ રૂપાલાનો રમૂજ અંદાજ અને નીતિન પટેલે કર્યા વખાણ. આપ સાંસદ સ્વાતિ માલીવાલનો આક્ષેપ, કેજરીવાલે તેમના પીએ દ્વારા મને માર ખવડાવ્યો. કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી પદેથી હટાવવાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી. ઘરનું ઘર લેવાની છેલ્લી તક, ગરીબ આવાસ યોજના માટે ફોર્મ ભરવાની મુદત સત્તર મે સુધી લંબાવાઈ. નહેરુ, ઇન્દિરા અને રાજીવે બદલ્યું બંધારણ, કોંગ્રેસના આરોપ પર બોલ્યા PM Modi, ચૂંટણીમાં ધર્મને હાથો બનાવતા ભાષણો પર મોદીએ આપ્યું આ તર્ક. પહેલીવાર ભારત આગામી દસ વર્ષ માટે ચાબહાર પોર્ટનું સંચાલન કરવા માટે ઈરાન સાથે કરાર કરવા તૈયાર.